લોકસભાની ચૂંટણી પહેલા Valsad જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે...ઉમરગામ નગરપાલિકાના કોંગ્રેસના 6 કોર્પોરેટરમાંથી 5 કોર્પોરેટર ભાજપમાં જોડાઈ ગયા...નાણામંત્રી કનુ દેસાઈ અને ઉમરગામના ધારાસભ્ય રમણ પાટકરના હસ્તે આ કોર્પોરેટરે કેસરીયો ધારણ કર્યો...ઉલ્લેખનીય છે કે ઉમરગામ નગરપાલિકાની કુલ 28 બેઠકમાંથી 22 બેઠકો ભાજપ પાસે હતી, જ્યારે કોંગ્રેસના માત્ર 6 કોર્પોરેટર જ ચૂંટાયા હતા...જેમાંથી 5 ભાજપમાં ભળી જતા હવે ઉમરગામ નગરપાલિકામાં કોંગ્રેસનો માત્ર એક જ કોર્પોરેટર બચ્યો.
एक भारत श्रेष्ठ भारत का जो नारा है प्रधानमंत्री जी का, उससे प्रेरित होके, उसके बाद जो उनका नारा है सबका साथ सबका विकास का, उन्होंने ये प्रमाणित कर दिया। जब पहला टर्म 2.5 साल बीतने के बाद दूसरे टर्म में मनीष भाई राय को जब प्रमुख बनाए, एक उत्तर भारतीय थे, उससे और मन में खुशी आई और।
આજે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિમાં જોડાઈને પોતાના વિસ્તારનો પણ ભવ્ય વિકાસ થાય, ઉમરગામ એક સુંદર શહેર બને એ માટે આજે પાંચે પાંચ સભ્યો જોડાયા છે.